બર્લિનમાં રહેતા હતા, અત્યારે અમે માગદેબુર્ગમાં રહીએ છીએ. તો બીજો એવો ક્વેશ્ચન હતો કે ભાઈ, તમારે એક્સપેન્સ એટલે ખર્ચો કેટલો થાય છે મંથલી? હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે અમે આવી ગયા છીએ એલ્બે રિવર, જોઈ શકતા હશો તમે. જુઓ, સાથે છે મેઘભાઈ. હાય મેઘ. તો અમે અહીંયા આવ્યા છીએ અને આજનો એવો જ પ્લાન છે કે ઘણા લોકોના કોમેન્ટો આવતી હોય ઇન્સ્ટાગ્રામમાં છે કે અથવા તો યુટ્યુબમાં છે, તો એ બધી કોમેન્ટોના સોલ્વ કરવી છે આજે કે Germany અવાય કે નહીં, સ્વિટ્ઝરલેન્ડ અવાય કે નહીં, લક્ઝમબર્ગમાં વર્ક પરમિટ મળે છે કે નહીં. તો આ રીતનો કંઈક ટ્રાય અમે કરશું. તો વ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો, કારણ કે સાગર છે, મેઘ છે, નિર્મલ છે અને જયભાઈ પણ છે. તો આવો કંઈક વ્યૂ છે અમારે જર્મનીમાં. જુઓ તમે. મેઘ, કેવી મજા આવે છે આજે? પહેલી વાર આવ્યો ને? જુઓ તમે. તો વ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો, મજા આવશે. આગળ થોડીક વાર પછી સાગરને બધા મળીએ અને બધા ક્વેશ્ચન સોલ્વ કરીએ જે કંઈ પણ હશે. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ એલ્બે રિવર અને તમે જોઈ શકતા છો વ્યૂ. અને મારી સાથે છે ભાઈ જયભાઈ ગાંધી, સાગરભાઈ આહિર, નિર્મલભાઈ માલવિયા અને હું પોતે ઋત્વિક. તો મિત્રો, ઘણા લોકોની જે કંઈ પણ કોમેન્ટ હતી ને, આજે ક્યુ એન એ ક્વેશ્ચન કરવાના છે. તો જે કંઈ પણ કોમેન્ટ હતી એના તમને જવાબ આ વિડીયોમાં મળી જશે એવી ખાતરી સાથે આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જયભાઈ, આપણે પહેલી કોમેન્ટ કઈ છે?
આપણી પહેલી કોમેન્ટ એ બોલે છે કે ઋત્વિકભાઈ, તમે ક્યાંથી આવ્યા છો, અહીંયા કઈ જગ્યાએ રહ્યો છો તમે અને અહીંયા તમે શું કરો છો?
તો મિત્રો, હું કાઠિયાવાડમાં, મારું અમરેલી જિલ્લાનું વિજપડી ગામ છે અને આમ તો હું સુરત રહેતો હતો અને ત્યાંથી અત્યારે હું માસ્ટર કરવા માટે અહીંયા આવ્યો છું અને મારો લોજિસ્ટિક મેનેજમેન્ટ કરીને કોર્સ છે અને સાથે સાથે હું પાર્ટ ટાઈમ એક જોબ પણ છે મારી પાસે, એ પણ કરું છું. અને મિત્રો, અમે બર્લિનમાં રહેતા હતા, અત્યારે અમે માગદેબુર્ગમાં રહીએ છીએ. તો બીજો એવો ક્વેશ્ચન હતો કે ભાઈ, તમારે એક્સપેન્સ એટલે ખર્ચો કેટલો થાય છે મંથલી? તો સાગર, આપણે મંથલી ખર્ચો કેટલો થાય છે એક્સપેન્સ?
નોર્મલી જોવા જઈએ તો આપણે જર્મનીમાં દર મહિને ખર્ચાનું તો એવું છે કે અલગ અલગ સિટી વાઇઝ છે. જેમ કે બર્લિન છે, માગદેબર્ગ છે, કોબ્લેન્ઝ છે, ફ્રાન્કફુર્ટ છે, એમ સિટી વાઇઝ જેવું સિટીનું ડિમાન્ડ એવો ખર્ચો છે. તો તમે બર્લિનની વાત કરો તો બર્લિનમાં રેન્ટનું, ઘરનું જોવા જાઓ ખર્ચાનું, તો તમારે સાડી ત્રણસોથી લઈને છસો સુધીનું રેન્ટ આવે. પછી દર મહિને ગ્રોસરીનું, ખાવાનો ખર્ચો છે તે સોથી લઈને દોઢસો સુધીનો છે. ઇન્સ્યોરન્સ છે જે પ્રાઇવેટ અને પબ્લિક બે ઓલામાં આવે છે, જેમાં ત્રીસ વર્ષ કરતાં વધારે હોય તો એને પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ લાગે ને ત્રીસ વર્ષ ઉંમર કરતાં નીચે હોય તો એને પબ્લિક લાગે. તો પબ્લિક ઇન્સ્યોરન્સમાં અલગ અલગ ઇન્સ્યોરન્સ છે, જે સોથી લઈને એકસો ત્રીસ સુધીના છે અને પ્રાઇવેટમાં છે ત્રીસથી લઈને સિત્તેર સુધીના. અને બાકીનો તમે નોર્મલી તમારો ખર્ચો જોવા જાઓ તો તમારું mobile bill છે, પછી વાઈફાઈનું બિલ છે, અમુક જગ્યાએ ઇન્ક્લુડિંગ આવે, અમુક જગ્યાએ જોઈન્ટમાં આવે છે.
Mobile bill mobile bill એટલે એપ્રોક્સિમેટ આઠસો યુરો ગણીને જ ચાલવાનો ગણીને જ ચાલવાનો.
આઠસો યુરો સમથિંગ તમારો બર્લિનમાં ખર્ચો થઈ જાય,
અને સામા જો તમે સ્ટુડન્ટ હોય તો તમારો નવસો ને ચોત્રીસ અથવા તો વન થાઉઝન્ડ યુરો બ્લોક આવતું હોય.
બ્લોક આવતું હોય.
એટલે આ રીતનું કંઈક આવી રીતનું છે. અને ભાઈ, ચોથી કોમેન્ટ તો કોઈ હતી એવી કે ભાઈ, વર્ક પરમિટ માટે Germany અવાય કે નહીં? તો એની માટે મેં ઓલરેડી ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો અપલોડ કરી દીધો છે. જો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય તો Rutvik Baldaniya Ahir કરીને મારી ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે, એટલે મીન્સ કે આઈડી છે, એમાં તમે મને ફોલો કરી શકો અને અવનવા અવનવા જર્મનીના તમે વિડીયો જોઈ શકો છો. અને ભાઈ, જો મારો કહેવાનો ઇન્ટન્સ એવો છે કે જર્મનીમાં ઘણા લોકોને જર્મન લેંગ્વેજ આવડતી હોવા છતાં જોબ નથી મળતી. અને જો તમને કોઈ એજન્ટ એમ કહેતું હોય કે ભાઈ, અમે તમને જોબ પ્રોવાઈડ કરાવી દેશું જો તમને સરખું ઇંગ્લિશ આવડે તો, તો આ વાત વિચારવા જેવી છે. સાત વાર વિચારીને આગળ વધજો. યુરોપિયન કન્ટ્રીની વાત નથી કરતો, જો તમને મળતી હોય અને તમારો કોઈ વિશ્વાસુ એજન્ટ હોય તો બેસ્ટ ઓફ લક, તમે આગળ વધી શકો છો. પણ હું તો એવા આપણા ગુજરાતી ભાઈઓ છે જે કાલ સવારે અહીંયા આવીને પ્રોબ્લેમમાં ના ફસાય ને એના માટે આ બધી પ્રયત્ન કરું છું. અને જો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા હોય તો ફોલો કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો. તમારી માટે હું નવા નવા વિડીયો પણ લાવતો રહીશ. અને જો ભાઈ, તમે કોઈ Germany આવતા હોય અથવા તો આવવાના હોય, ભવિષ્યમાં કોઈ પ્લાન કરતું હોય, તો હું તો તમને એ જ પ્રિફર કરવાનો કે જર્મન લેંગ્વેજ શીખીને આવજો, જેથી કરીને તમારે અહીંયા કોઈ પણ જોબનો કે કંઈ પણ પ્રકારની જોબ, મીન્સ કે જોબનો કોઈ સામનો ન કરવો પડે, એનું ધ્યાન રાખીને. એટલે હું તમને આ વાત કરું છું કે તમે German at least B one સુધી કરીને આવજો, કારણ કે અત્યારે શું છે કે A one A two level આવડતું હોય ને તો જ જોબ ઉપર રાખે છે, એવું બધું છે. અને ઇંગ્લિશ મોસ્ટ અત્યારે નથી. ઇંગ્લિશ તમને આવડતું હોય, ઘણા ઘણા સ્ટુડન્ટ એવા છે જેને ઇંગ્લિશ ફૂલ એટલે ફૂલ કડકડાટ આવડતું હોય, તોય છતાં જોબ ના મળતી હોય. પણ જોબ મળે તો લેબર વર્ક મળે. તો તમને જો જર્મન આવડતી હોય તો તમારી માટે એ ઇઝી વે છે. અને કેજો અમારું સિટી કેવું છે. જો તમે આ બધો વ્યૂ જોઈ શકતા છો કે આ ટુરિસ્ટ લોકો અત્યારે ફરવા આવ્યા છે અહીંયા. આમ જો બતાવો તો, આ ટુરિસ્ટ લોકો ફરવા આવ્યા છે. અને અમારે અહીંયા જર્મનીમાં અમે અત્યારે માગદેબર્ગમાં રહીએ છીએ, તો આ એલ્બે રિવર છે, તો તમે જોઈ શકતા હશો. અને સામે બ્રિજ જુઓ તમે, અને આ ટુરિસ્ટ લોકોની ગાડી જુઓ. અત્યારે આ લોકો ટાઈમ સ્પેન્ડ કરે અહીંયા બધા બેઠા બેઠા. આવું કંઈક જર્મનીમાં વાતાવરણ છે. કહેજો તમે કોમેન્ટ કરીને કેવું લાગ્યું છે, અને જો કોઈને કંઈ પણ સવાલ હોય તો મને મેસેજ કરી દેજો. અને ઘણા લોકોના ભાઈ મેસેજ આવતા હોય, કદાચ ના અપાય એ બદલ તો હું સોરી કહું છું, પણ મને જે સપોર્ટ તમે આપો છો એનો એ સપોર્ટ આપતા રહેજો, કારણ કે હું તમારો ભાઈ જ છું અને કંઈ પણ પ્રોબ્લેમ હશે તો હું તમને જણાવતો રહીશ. અને ભાઈ હવે ક્વેશ્ચન એ કે ઘણા સ્ટુડન્ટો જર્મનીથી અલા ઇન્ડિયાથી Germany આવતા હોય ત્યારે એકોમોડેશનની કોઈ વ્યવસ્થા થતી નથી, તો ભાઈ તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી દેજો, તો હું તમને વિશ્વાસુ કોઈ પણ વ્યક્તિ હશે એમનો કોન્ટેક્ટ કરાવીશ કે જેની સાથે તમે જેની પાસે તમે એકોમોડેશન તમારું બુક કરાવી શકો છો. જે બર્લિન, માગદેબુર્ગ, ફ્રાન્કફુર્ટ, મેઇન્સ, ડોર્ટમુન્ડ, કોબ્લેન્સ, હોલ્સબ્રુક, સ્ટુટગાર્ટ વગેરે ઘણા બધા સિટીમાં અમે પ્રિફર કરીએ છીએ. તો એ લોકો તમને કોન્ટેક્ટ તમે કરજો એમનો, તો તમને એ તમને એકોમોડેશન પ્રોવાઈડ કરાવશે. અને ભાઈ જે લોકો આવતા હોય એની માટે બેસ્ટ ઓફ લક, મોજ મસ્તી મજાથી જીવો, આવો અને આપણા ઇન્ડિયાનું નામ રોશન કરો એવી ભાવના સાથે જય દ્વારકાધીશ. અને વ્લોગ ઉપર કન્ટિન્યુ રહેજો, હજી મજા આવશે. કંઈક કરીએ પ્લાન, જે કંઈ હશે એ કહીશ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ ઘરે આવી ગયા અને જો અમારે બની ગયું છે જમવાનું. જો ભાખરી અને સબ્જી. રેડી ભાઈ, બની ગયું નિર્મલભાઈ?
પાંચ મિનિટ હજી.
પાંચ મિનિટ. અને આ છે અમારે કેરીનો રસ. એ જો તો કંઈ નહીં મિત્રો, હવે વિડીયોને અહીંયા અંત કરીએ. જો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મળીએ આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.